નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું મહિલા સન્માન યોજના 2024, જેમાં 18 વર્ષ કે તેથી વધુ ધરાવતી ગુજરાતની મહિલાઓને દર મહિને ₹1,000ની સહાય મળવાપાત્ર રહેશે. તો તમે કઈ રીતના આ મહિલા સન્માન યોજનાનો લાભ મેળવી શકશો, જે આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું. અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને બાજુનું બેલ આઇકન અવશ્ય દબાવી દેજો, જેથી તમને કોઈ પણ વિડીયો હશે તો તમને નોટિફિકેશન જલ્દીથી મળી જશે. સૌપ્રથમ વાત કરીએ પાત્રતામાં, તો તમામ મહિલાઓ જે આ સન્માન યોજના મેળવવા માટે ભારતની નાગરિક હોવી જોઈએ. આ યોજનાનો લાભ લેવા માટે મહિલાઓને આર્થિક રીતે નબળા પરિવારની માહિતી હોવી જોઈએ અને તેમને રેશન કાર્ડ હોવું ફરજિયાત છે. અને આ યોજનાનો લાભ મેળવવા માટે ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. જરૂરી દસ્તાવેજોમાં વાત કરીએ તો મહિલાનું આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા, બેંક ખાતું, સરનામાનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, ઉંમર પ્રમાણપત્ર, પાન કાર્ડ, ઓળખપત્ર, મોબાઈલ નંબર અને બીપીએલ કાર્ડ વગેરે તમારી પાસે ડોક્યુમેન્ટ હોવા જોઈએ. અરજી તમે કઈ રીતના કરી શકો? અરજી કરવા માટે તમારે નજીકના મહિલા કલ્યાણ વિભાગ ઓફિસની મુલાકાત લેવાની જરૂર પડશે, જ્યાંથી તમને અરજી પત્રક મેળવીને તમને સચોટ અને માહિતી કાળજીપૂર્વક તમે ભરી શકશો. અને વધુ માહિતી માટે તમારા નજીકમાં મહિલા કલ્યાણ વિભાગનો કચેરીનો અથવા તો સંપર્ક કરીને તમે આ મહિલા સન્માન યોજનાનો અરજી કરી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.